વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. હું ચૌધરી સુધાબેન. આજે આપણે ધોરણ 9ના સામાજિક વિજ્ઞાનનો પાઠ પાંચમો, આઝાદી તરફ પ્રયાણનો ભાગ ત્રીજો સમજવા પ્રયત્ન કરીશું. પ્રથમ આપણે જોઈશું સુભાષચંદ્ર બોઝ અને આઝાદ હિન્દ ફૌજ. સુભાષચંદ્ર બોઝનો જન્મ ઓરિસ્સા રાજ્યના કટક શહેરમાં થયો હતો 23 જાન્યુઆરી 1897માં. તેમના પિતા રાય બહાદુર જાનકીનાથ બોઝ કાનૂની ક્ષેત્રે સરકારી વકીલ હતા. માતા શ્રીમતી પાર્વતી દેવી ધાર્મિક વૃત્તિવાળા હતા. આ બંગાળી છોકરો બ્રિટિશ સરકારમાં વફાદાર સેવક બનશે તેવી ભવિષ્યવાણી વિચારી હતી, જેણે ભારતની બ્રિટિશ હકુમત સામે સ્વતંત્ર સેનાની તરીકે કામ કર્યું. કલકત્તાની પ્રેસિડેન્સી કોલેજમાંથી ખૂબ સારા ગુણથી પરીક્ષા પાસ કરી અને વધુ અભ્યાસ અર્થે ઇંગ્લેન્ડ ગયા. ત્યાંથી ખૂબ જ અઘરી ગણાતી આઈસીએસ એટલે કે ઇન્ડિયન સિવિલ સર્વિસની પરીક્ષા ચોથા નંબરે ઉતરણી કરીને કલકત્તા પાછા ફર્યા. કલકત્તાની પ્રેસિડેન્સી કોલેજમાં અંગ્રેજ અધ્યાપક ઓટ દ્વારા રંગભેદની નીતિઓ અને ભારતીય વિદ્યાર્થીઓના અપમાનજનક વર્તન અને અભિમાનના કડવા અનુભવોએ તેમના માનસમાં ક્રાંતિના બીજ રોપ્યા. તેમને ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ખૂબ રસ હતો. ચિત્તરંજન દાસના વિચારોથી પ્રભાવિત થાય છે અને કોંગ્રેસમાં જોડાય છે. તેઓ હિન્દી મહાસભાના સક્રિય કાર્યકર્તા બની જાય છે. અસહકારની લડત જે વખતે બંધ કરવામાં આવી હતી ત્યારે દેશમાં નિરાશા વ્યાપી ગઈ હતી. એને દૂર કરવા માટે મોતીલાલ નહેરુ અને ચિત્તરંજન દાસે સ્વરાજ પક્ષની સ્થાપના કરી હતી. તો આ સ્વરાજ પક્ષમાં સુભાષચંદ્ર બોઝ જોડાઈ જાય છે. 1923માં ટૂંક સમયમાં જ યુવાનોના તે અતિ લોકપ્રિય નેતા બની જાય છે સ્વરાજ પક્ષના, રાષ્ટ્રીય સ્વરાજ પક્ષના. સવિનય કાનૂન ભંગની લડતમાં તેઓ મુખરે રહ્યા હતા અને જેલવાસ વેઠ્યો હતો. ઈસવીસન 1938માં માત્ર 41 વર્ષની યુવાન વયે હરિપુરા સુરત ખાતે કોંગ્રેસ અધિવેશનના પ્રમુખ સ્થાને નિમણૂક પામવા જેટલી લોકપ્રિયતા અને યોગ્યતા એમણે દર્શાવી હતી. કોંગ્રેસ મહાસમિતિના પ્રમુખ તરીકે નિમણૂક માટે જે ચૂંટણી હતી એમાં એક તરફ સુભાષચંદ્ર બોઝ હતા અને બીજી તરફ સીતા રામૈયા હતા. સુભાષચંદ્ર બોઝે સીતા રામૈયાને હરાવ્યા હતા અને પોતે કોંગ્રેસ મહાસમિતિના પ્રમુખ પદે નિમણૂક પામ્યા હતા. સુભાષચંદ્ર બોઝના વિચારો અને ગાંધીજીના વિચારોમાં મતભેદ હતો. બેના વિચારોમાં મન મળતું ન હતું. ટૂંકમાં ખાદી અને ખાખી વચ્ચે મતભેદ હતો. સુભાષચંદ્ર બોઝ માનતા કે બીજા વિશ્વયુદ્ધ જેવા સમયગાળા દરમિયાન વિદેશી સત્તાનો ઉપયોગ કરીને ભારતમાંથી બ્રિટિશરોને હાંકી કાઢવા જોઈએ અને ભારતને આઝાદ કરી લેવું જોઈએ એવું સુભાષચંદ્ર બોઝ માનતા. જ્યારે ગાંધીજી માનતા કે અહિંસક લડતો દ્વારા આઝાદી મેળવવી. એટલે આ પ્રકારે બે વચ્ચેના મતભેદ હતા. એટલે સુભાષચંદ્ર બોઝ 1939માં કોંગ્રેસના પ્રમુખ પદેથી રાજીનામું આપી દે છે અને ફોરવર્ડ બ્લોક નામના નવા રાજકીય પક્ષની એમણે સ્થાપના કરી. સુભાષચંદ્ર બોઝે અવિરત સભાઓ સંબોધવી તે માટે દેશના પ્રવાસો કરવા માંડ્યા. બીજા વિશ્વયુદ્ધમાં ભારતીય લશ્કર અંગ્રેજોના લશ્કર તરીકે વિશ્વયુદ્ધમાં જોડાયું છે. ભારતની પ્રજાને ઘણી બધી રીતે આ બધી બાબતોથી પ્રજા અજ્ઞાન હતી કે અજાણ હતી. તો આ જનમતને જાગૃત કરવાના આશયથી એમણે ઠેર ઠેર પ્રવાસો ખેડ્યા. સુભાષચંદ્રનો અંગ્રેજોને ખૂબ ડર લાગતો. ગાંધીજી કરતાં પણ સુભાષચંદ્ર બોઝથી અંગ્રેજો ડરતા હતા, કેમ કે સુભાષચંદ્ર બોઝ પોતે તો વિદેશી સત્તાનો સાથ લઈને સશસ્ત્ર રીતે ભારતમાંથી અંગ્રેજોને હાંકી કાઢવા માટે તૈયાર થયા હતા. એટલે સુભાષચંદ્રને હિન્દ સંરક્ષણ ધારા હેઠળ એમને ધરપકડ કરીને કારાવાસમાં પૂરવામાં આવ્યા. ઈસવીસન 1940માં કારાવાસમાં એક રાજકીય કેદી તરીકે તેમની સાથે અયોગ્ય વ્યવહાર થતાં આમરણાંત ઉપવાસ એમણે આદર્યા, એટલે શરૂ કર્યા. તેથી તેમની તબિયત લથડી. તેમને પોતાના જ નિવાસસ્થાને નજરકેદ રાખવામાં આવ્યા. પરંતુ તેઓ પઠાણના છુપાવેશે કલકત્તાથી એમના ઘરમાંથી જ એ ભાગી જાય છે. એટલે કલકત્તાથી એ પેશાવર જાય છે અને ત્યાંથી કાબુલ, ત્યાંથી ઈરાન, રશિયા થઈ બર્લિન પહોંચી જાય છે, જર્મની. બર્લિન જર્મનીનું પાટનગર, 28મી માર્ચ 1942ના રોજ. જ્યારે જર્મની પહોંચે છે ત્યારે જર્મનીમાં તેમનું ભારતીયોએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું. બર્લિન રેડિયો પરથી તેમણે પોતાના દેશ બાંધવોને બ્રિટન સામે જેહાદ જગાવવા માટે અનુરોધ કર્યો. જર્મનીમાં સુભાષચંદ્ર બોઝ હિટલરને પણ મળ્યા હતા.
પણ હિટલર સાથેની પ્રથમ મુલાકાતમાં જ હિટલરના બદ ઈરાદાને સમજી ગયા હતા. હિટલર તકવાદી હતો, સાથે એના પર ભરોસો મૂકી શકાય એમ પણ ન હતું. એમણે જે બાયોગ્રાફી લખી હતી એની અંદર એમણે ભારતીય વિશે ખરાબ લખ્યું હતું. એટલે જો હિટલર વિશ્વયુદ્ધના સમયગાળા દરમિયાન ભારતીયોને મદદ કરવા માટે તૈયાર થાય ખરા અને મદદ કરે પણ ખરા, પરંતુ કદાચ વિશ્વયુદ્ધ પૂરું થાય ત્યાર પછી એનો ઈરાદો કદાચ ભારત ઉપર પોતાની સત્તા સ્થાપવાનો પણ હોઈ શકે, એવા એમના બદ ઈરાદા હોઈ શકે એવું સુભાષચંદ્રને લાગ્યું હતું ને એવું હોઈ પણ શકે. એટલે એ રીતે સુભાષચંદ્ર બોઝ ત્યાંથી પછી એ રોમ અને પેરિસમાં સ્વાતંત્ર ભારતને લગતા લશ્કરી એકમો સ્થાપ્યા. તેમાં 3000 જેટલા ભારતીયોની ભરતી કરી. ભારતમાંથી છટકીને જાપાન વસેલા એવા હિન્દી ક્રાંતિકારી નેતા રાસબિહારી બોઝે બધા મંડળોને સાંકળતી એક સંસ્થા ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ નામે સંસ્થા, મધ્યસ્થ સંસ્થા સ્થાપી હતી. તેણે ભારતની સ્વાધીનતા પ્રાપ્ત કરવા આઝાદ હિન્દ ફૌજ ઊભી કરવાનો નિર્ણય લીધો હતો. તેમાં વિશ્વમાં જુદા જુદા દેશોમાં વસતા જે હિન્દીઓ હતા એ વિવિધ દેશો જેમાં મલાયા છે, જાપાન, ચીન, સુમાત્રા, જાવા, હોંગકોંગ, બોર્નિયો, આંદામાન, બ્રહ્મદેશ એટલે કે મ્યાનમાર, આ બધા દેશો જે હતા તો એ દેશોમાં વસતા જે ભારતીય હતા એ લોકો 100 જેટલા પ્રતિનિધિઓએ પરિષદની અંદર હાજરી આપી, જેમાં જાપાનના હાથમાં યુદ્ધ કેદી તરીકે પકડાયેલા મેજર મોહનસિંહ આ પરિષદમાં હાજર રહ્યા હતા. ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગમાં પ્રમુખ તરીકે રાસબિહારી બોઝને ચૂંટવામાં આવ્યા. વિદ્યાર્થી મિત્રો, જો આપણે આઝાદ હિન્દ ફૌજને સમજવી હોય તો વિશ્વયુદ્ધ તરફ, બીજા વિશ્વયુદ્ધ તરફ જવું જરૂરી. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો, જે વખતે સુભાષચંદ્ર બોઝ હિટલરને મળે છે તે વખતની આ એક તસવીર છે. એટલે આપણે બીજા વિશ્વયુદ્ધ તરફ નજર કરીએ તો શરૂઆતની અંદર જે ભારતનું લશ્કર હતું તે ઇંગ્લેન્ડ વતી યુદ્ધમાં લડતું હતું. તેમાં મેજરો પણ હતા. તેઓ આ લશ્કર જર્મની અને જાપાન જેવા દેશો પાસે યુદ્ધ કેદી તરીકે પકડાયા હતા. એ રીતે તો મૂળ એ ભારતનું જ આર્મી હતું.
પણ યુદ્ધ કેદી તરીકે જર્મની કે જાપાન જેવા રાષ્ટ્રોને શરણે ગયા હતા, તો એમાંથી જ આઝાદ હિન્દ ફૌજની રચના કરવામાં આવી હતી. શરૂઆતની અંદર આ જે આર્મી છે એ અંગ્રેજો અને ફ્રાન્સની પક્ષે રહીને જર્મની અને જાપાનની સામે લડ્યું અને હવે રિટર્નમાં બીજી વાર આઝાદ હિન્દ ફૌજના સૈન્ય તરીકે હવે એ બ્રિટન અને ફ્રાન્સના પક્ષની સામે લડશે. ત્યાર પછી આપણે જોઈશું આઝાદ હિન્દ ફૌજ અને ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ. વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ જે બે તસવીરો છે એમાં જે છે એક રાસબિહારી બોઝની છે અને નીચેની જે તસવીર છે એ આર્મીની છે, આઝાદ હિન્દ ફૌજની છે. તો અંગ્રેજોની કડક સુરક્ષા ભેદીને સુભાષચંદ્ર બોઝ એક સબમરીન દ્વારા બર્લિનથી સિફતપૂર્વક જાપાન પહોંચ્યા. અંગ્રેજોના સુભાષચંદ્રનો ડર હતો. આગળ પણ આ બાબતની વાત થઈ. 1943માં આ એક એમનું જબ્બર સાહસ હતું, કેમ કે ગમે ત્યાં અંગ્રેજોની સત્તા હતી અને અંગ્રેજો એમની પાછળ પડી ગયા હતા. જો સુભાષચંદ્ર બોઝ પકડાઈ જાય તો એમને સખત કારાવાસની સજા થાય એ નક્કી હતું. પરિણામે અંગ્રેજોથી છુપાઈને એમણે આઝાદી મેળવવા માટે પ્રયત્નો કરવાના છે. એટલે અંગ્રેજોને કડક સુરક્ષા ભેદીને સુભાષચંદ્ર બોઝ એક સબમરીન દ્વારા બર્લિનથી સિફતપૂર્વક જાપાન પહોંચ્યા 1943માં. આ એક એમનું જબ્બર સાહસ હતું. ત્યાં રાસબિહારી બોઝ હવે હિન્દ મુક્તિની આ ફૌજ ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગના સર્વોચ્ચ નેતાગીરી એમણે સુભાષચંદ્ર બોઝને સંભાળી લેવા માટે આમંત્રણ આપ્યું. આ ફૌજ માત્ર હિન્દી સૈનિકોની જ અને હિન્દી અધિકારીઓની જ અને ભારતની મુક્તિ માટે જ લડશે તેમ નક્કી થયેલ, જેમાં જાપાન અને અગ્નિ એશિયાના હિન્દીઓની મદદ મળી. જાપાનના વડાપ્રધાન ટોજો સાથે પણ મુલાકાત થઈ. તેમણે હિન્દના પૂર્ણ સ્વરાજ માટે તમામ પ્રકારની સહાય જાપાન કરશે તેવું નક્કી કર્યું. જાપાની લશ્કર હિન્દમાં આગળ વધે તેમ તેમ કામચલાઉ સરકાર ત્યાં રચીને ત્યાંનો વહીવટ તેમને સોંપશે, એટલે કે ભારતીયોને સોંપશે અને જાપાન તેમને માન્યતા પણ આપશે, એ પ્રકારે નક્કી કરવામાં આવ્યું હતું. સુભાષચંદ્ર જાપાનથી સિંગાપુર ગયા ઈસવીસન 1943માં 2જી જુલાઈએ, એટલે 1943 2જી જુલાઈએ અને ત્યાં સર્વસંમતિથી 4 જુલાઈ 1943માં ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગના પ્રમુખ તરીકે તેમની વરણી થઈ. સાથે સાથ રાસબિહારી બોઝે ઇન્ડિયન નેશનલ આર્મી આઝાદ હિન્દ ફૌજના વડા તરીકે સ્વેચ્છાએ નિવૃત્તિ લઈ લીધી અને સુભાષચંદ્ર બોઝને આઝાદ હિન્દ ફૌજના વડા તરીકે નિમણૂક કરી. ત્યાં વસતા હિન્દીઓને પોતાની માતૃભૂમિની મુક્તિ કરાવવા માટે યોગ્ય અને સમર્થ નેતા મળી ગયા. ત્યારથી સુભાષચંદ્ર બોઝને આઝાદ હિન્દ ફૌજે નેતાજીનું હુલામણું નામ આપ્યું. એ રીતે સુભાષચંદ્ર બોઝ નેતાજી તરીકે જાણીતા બન્યા. વિદ્યાર્થી મિત્રો, આઝાદ હિન્દ ફૌજનો મુદ્રાલેખ હતો એકતા, વિશ્વાસ અને બલિદાન. તેમનું ગીત હતું કદમ કદમ બઢાયે જા, ખુશી કે ગીત ગાયે જા. આઝાદ હિન્દ ફૌજના સૈન્યની બ્રિગેડો બનાવવામાં આવી હતી. તેના નામ રાખવામાં આવ્યા હતા Subhash brigade, Gandhi brigade, Nehru brigade, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ બ્રિગેડ. વિશ્વની આ પ્રથમ મહિલા વિગ હતી, એટલે કે મહિલા સૈન્ય ટુકડી હતી, જેનો લીડ કરતા હતા લક્ષ્મી સ્વામી નાથન, જે પાછળથી પ્રેમ સહેગલ સાથે લગ્ન કરે છે અને લક્ષ્મી સહેગલ તરીકે જાણીતા બનેલા. નેતાજીએ સૈનિકોને ચલો દિલ્હી, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા અને જય હિન્દના સૂત્રો આપ્યા. પોતાના કુશળ માર્ગદર્શન દ્વારા આરજી હકુમત સમાંતર સરકારની રચના કરી. દક્ષિણ પૂર્વ એશિયાના દેશોનો પ્રવાસ કરીને ત્યાં ભારતીયો પાસે માતૃભૂમિની સ્વતંત્રતા કાજે તેમણે સર્વસ્વનું બલિદાન આપવા માટેની માગણી કરી હતી. આ રીતે સુભાષચંદ્ર બોઝ, ત્યાર પછી સુભાષચંદ્ર બોઝ કામચલાઉ સરકાર રચે છે તે આપણે જોઈએ. આઝાદ હિન્દ ફૌજનું નેતૃત્વ સંભાળતાની સાથે સુભાષચંદ્ર બોઝે કામચલાઉ સરકારની રચના કરી, જેમાં તેઓ વડાપ્રધાન અને લશ્કરના સર્વોચ્ચ વડા બન્યા. હિન્દની આ કામચલાઉ સરકારને જાપાન, જર્મની, ચીન, ઇટાલી, બર્મા જેવા દેશોએ માન્યતા આપી. આ સરકારે હિન્દી ભાષાને રાષ્ટ્રીય ભાષા, રાષ્ટ્રધ્વજ તરીકે ત્રિરંગો ધ્વજ સ્વીકાર્યો. આવક માટે જાપાનની સહાય, સ્વૈચ્છિક ફાળો, મિલકત વેરો નક્કી કરવામાં આવ્યું હતું. બેંક પણ શરૂ કરવામાં આવી હતી. નેતાજીએ 1943માં આંદામાન નિકોબાર ટાપુઓની મુલાકાત લઈ આ ટાપુઓને અનુક્રમે શહીદ અને સ્વરાજ એવા નામ આપ્યા. જે વિદ્યાર્થી મિત્રો, રાસબિહારી બોઝની જે તસવીર દેખાય છે ટપાલ ટિકિટ છે.
ત્યાર પછી જોઈશું આપણે અંતિમ તબક્કો અને સુભાષ બાબુની શહીદી. નેતાજીના નેતૃત્વ હેઠળની સૈન્ય ટુકડીઓએ રંગૂન, પ્રોમ, કોહિમા હાલ નાગાલેન્ડની રાજધાની છે, એવા પ્રદેશો કબજે કર્યા મે 1944. એ ઉપરાંત ઇમ્ફાલ હાલના મણિપુરની રાજધાની પણ જીતી લીધી. પરંતુ બીજા વિશ્વયુદ્ધના આ સમયગાળા દરમિયાન અમેરિકાએ બ્રિટન તરફે યુદ્ધમાં ઝુકાવ્યું અને જાપાનના નાગાસાકી અને હિરોશીમા શહેર ઉપર બોમ્બ વર્ષા કરતા જાપાને શરણાગતિ સ્વીકારી, જેથી નેતાજીને આઝાદ હિન્દ ફૌજને મળતી જાપાનની સહાય બંધ થઈ ગઈ. બીજા વિશ્વયુદ્ધના સમયગાળા દરમિયાન અમેરિકા તટસ્થ હતું, પણ જાપાને એમના પર્લ હાર્બર નામનું જે સ્થળ હતું ત્યાં એનો નૌકા કાફલો હતો, એના પર એમણે હુમલો કરી દીધો. એમાં અમેરિકાને નુકસાન થયું હતું. તેના લીધે અમેરિકા મિત્ર રાષ્ટ્રોના પક્ષે જોડાઈ ગયું અને તેના જ લીધે બ્રિટન અને ફ્રાન્સની તાકાત વધી ગઈ અને બીજી તરફ જર્મની અને જાપાનની તાકાત તૂટી ગઈ. એ રીતે અમેરિકાએ જાપાનના નાગાસાકી અને હિરોશીમા જેવા શહેર ઉપર બોમ્બ વર્ષા કરતા જાપાને શરણાગતિ સ્વીકારી લીધી. હવે જાપાન જ શરણાગતિ સ્વીકારી લેતું હોય તો સીધી બાબત છે કે નેતાજીને આઝાદ હિન્દ ફૌજને જે મળતી જાપાનની સહાય હતી એ બંધ થઈ ગઈ. એ ઉપરાંત ખાવાનું પણ ખૂટ્યું. આઝાદ હિન્દ ફૌજના લશ્કર માટે દારૂગોળો પણ ખલાસ થઈ ગયા. સાથે બ્રિટનના હવાઈ હુમલાઓ આઝાદ હિન્દ ફૌજ ઉપર હવાઈ જહાજો દ્વારા બોમ્બમારા શરૂ કરી દીધા. સ્થિતિ વધારે વણસી ગઈ. 16,000 જેટલા આઝાદ હિન્દ ફૌજનું લશ્કર ફરી પાછા યુદ્ધ કેદી તરીકે પકડાયા અને ફરી પાછા ઇંગ્લેન્ડની શરણે ગયા. એ રીતે સુભાષચંદ્ર બોઝ માટે હવે ખૂબ મુશ્કેલ સમયગાળો શરૂ થઈ ગયું. એમના માટે હવે સલામતી ત્યાં રહી નહીં. એટલે સુભાષચંદ્ર બોઝ આવી કપરી પરિસ્થિતિમાં વિમાની મારફતે બેંકોક, ત્યાંથી સાયગોન, ફાર્મસા ટાપુના તાઇપે વિમાની મથકે પહોંચે છે. પણ વિમાનમાં અકસ્માતથી આગ લાગતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન અવસાન પામ્યા 18 ઓગસ્ટ 1945. અલબત્ત સુભાષ બાબુનું આ વિમાની અકસ્માતમાં અવસાન થયું તે બાબત આજે પણ વણઉકેલ્યું રહસ્ય છે. કેમ કે સુભાષચંદ્ર બોઝ મૃત્યુ પામ્યા છે એના પુરાવા ઓછા છે અને સાથે એ જીવિત રહ્યા હતા લાંબા સમયગાળા દરમિયાન સુધીના એના પુરાવો પણ મળે છે. સાચું જે કંઈ હોય તે, પરંતુ એટલું ચોક્કસ છે કે એમનું મૃત્યુ એક વણઉકેલું રહસ્ય બન્યું છે. આ રીતે સુભાષચંદ્ર બોઝ અને આઝાદ હિન્દ ફૌજ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો અહીં પૂરો થાય છે. તમારે સુભાષચંદ્ર બોઝને એના વિશે પણ, આઝાદ હિન્દ ફૌજ વિશે પણ વાંચવાનું છે અને પ્રશ્નનો જવાબો તૈયાર કરવાના છે. અસ્તુ.